ભરૂચમાં ભાજપના રાજમાં સરકારી બગીચા નર્મદા પાર્કને પાર્ટી પ્લોટ બનાવી લગ્નનું શામિયાણું સજાવી દેવાયું છે. ભરૂચના ઝાડેશ્વર સ્થિત નર્મદા પાર્ક હાલ જિલ્લા પંચાયત હસ્તક છે. પહેલા આ પાર્ક ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બૌડાના તાબા હેઠળ હતો. જો કે વર્ષ 2023ના મહાવિનાશક પૂર બાદ નદી કિનારે રહેલો નર્મદા પાર્ક વેરાન અને ઉજ્જડ બની ગયો હતો. બૌડા દ્વારા આ નર્મદા પાર્કને ભરૂચ જિલ્લા પંચાયતને હસ્તાંતરિત કરવામાં આવતા વિવાદો શરૂ થઈ ગયા હતા. નર્મદા પાર્કની એન્ટ્રી ફી સીધી ડબલ કરી દેવાઈ હતી. પ્રવેશ ફી 10 રૂપિયાથી વધારી સીધી જ રૂપિયા 20 કરી દેવામાં આવી હતી. પ્રજા દ્વારા સરકારી બગીચાની રૂપિયા 20ની બે ગણી કરાયેલી ફીનો જોરદાર વિરોધ કરવામાં આવતા ફરી પ્રવેશ ફી 10 રૂપિયા કરાઈ હતી. આ અગાઉ આ પાર્કમાં પ્રેમી પંખીડા, કોલેજિયનો ગુટરગુ કરતા હોવાનો પણ વિવાદ ઊભો થયો હતો. અશ્લીલ ચેનચાળા અને બીભત્સ હરકતો કરતા અહીં આવતા પરિવારો પણ ક્ષોભમાં મુકાતા હતા. આટલું ઓછું હોય તેમ ગત 31મી ડિસેમ્બરે અહીં 31stની પ્રાઇવેટ પાર્ટીનું પબ્લિક માટે આયોજન કરાયું હતું, જેની સામે પણ ભારે હોબાળો મચ્યો હતો. ભાજપ શાસિત ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા નર્મદા પાર્કનો કોન્ટ્રાક્ટ અપાયો છે, જેમાં કોન્ટ્રાક્ટરને સરકારી બગીચામાં છૂટા હાથે ખાનગી કાર્યક્રમોની લાણીનો જાણે છૂટો દોર અપાયો છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગત રોજ રવિવાર હતો અને કેટલાય પરિવારજનો બાળકોને લઈને નદી કિનારે આ સરકારી બગીચામાં આવ્યા હતા. જો કે ગેટ બહાર ઉભેલા ખાનગી સિક્યુરિટી બાઉન્સરોએ તેમને બગીચામાં પ્રવેશવા દીધા ન હતા. કારણ હતું નર્મદા પાર્કમાં કોઈ રાજપારડીના માલેતુજાર પરિવારના લગ્નનું આયોજન, જેના માટે શાહી શામિયાણું સજાવ્યું હતું અને પબ્લિક ગાર્ડન એવો નર્મદા પાર્કમાં પબ્લિક માટે જ પાબંદી લગાવાઈ દીધી હતી. નર્મદા પાર્ક આગામી 5 દિવસ માટે લગ્નો માટે આપી દેવાયો છે. આ અંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાને વારંવાર ફોન કરવા છતાં તેઓએ કોલ રિસીવ કર્યો ન હતો. અહીં સવાલ એ થાય છે કે ભાજપ હે તો મુમકીન હૈ, આ લગ્નોની સરકારી બગીચામાં હારમાળામાં ભાજપના આગેવાનોના પરિવારના પણ હોવાનું બહાર આવી રહ્યું છે. ત્યારે પ્રજા સવાલ ઉઠાવી રહી છે કે શું પૈસા અને પાવર હોય તો સરકારી પબ્લિક પાર્કમાં પણ લગ્નના માંડવા બાંધી શકાય અને પ્રજા માટે પ્રવેશબંધી ફરમાવી દેવાય? સોમવારે નર્મદા પાર્કમાં જિલ્લા પંચાયતના કોઈ સદસ્યના જ સંતાનના મેરેજ છે. આ અંગે જિલ્લા વિકાસ અધિકારીને કોલ કરતા તેઓ રજા પર હોવાનું અને ચાર્જમાં રહેલા મહિલા અધિકારીએ તેઓ તપાસ કરાવે છે તેમ જણાવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્ર વાંસદિયાએ સોમવારે અનાયાસે ફોન રિસીવ તો કરી લીધો હતો, પણ એક કાર્યક્રમમાં હોવાનું કહી પછી કોલ કરવાની તસદી લીધી ન હતી. અગાઉ બૌડા હસ્તક રહેલા આ સરકારી પાર્કમાં ખાનગી લગ્નોની પરવાનગી અંગે બૌડાના ચેરમેન એવા જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા પગલાં ભરશે કે નહીં તેના પણ સૌનું ધ્યાન કેન્દ્રિત થયું છે.
તો જિલ્લા ભાજપ મોવડી મંડળ આ અંગે શું ખુલાસો કરે છે તે પણ જોવું રહ્યું.